હાલો ફ્રેન્ડ્સ, તો આપણે તમારા માટે આજે નવો વિડીયો લઈને આવી ગયા છે પાછા. તમે આ બાચકા જોવો છો તે બધા બાચકા લીંબુના ભરેલા છે અને આ છે ખાંડ અને આ છે આપણે ટોપિયા ખાલી. અને જો બધા લીંબુ છે ને, લીંબુનો રસ કરવા બધા બેસી ગયા છે લાઇનમાં વારા ફરતી વારા. મેન કારીગર અમારા ભાઈ અને સામે દેખાય એ ભાઈ અમારા મેન કારીગર છે.
આમાં તો ક્યાં કોઈ એ બધી તાકાત.
બધાના હાથમાં ટોપી આવી ગયા અને મશીનો આવી ગયા અને બધા કાઢવા માંડ્યા હતા રસ અમે. અને અમારા ભાઈ રાજકોટથી આવી ગયા શોભાયાત્રા કરવા Ramnavmiના દિવસે. તો જો આ એટલા બધા છાલું છે એની લીંબુની. 5 બાસકાનો અમે રસ કાઢી નાખ્યો બધાએ ભેગા થઈને. આ ભાઈ અમારા થાકી ગયા હતા અને અમારી દુકાનમાં ચાહણી મુકાઈ ગઈ, તમે જોઈ શકો છો. અને અમારું કામ કેવું લાગ્યું તે કોમેન્ટમાં કહેજો.
હા, ખૂણામાં આપણે ઓલી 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 જો માલ ટુકડા રાખીએ અહીંયા.
જો અમારા ભાઈ કેવા થાકી ગયા હતા. અને જો આપણે સવાર સવારમાં ડીજે પણ ગોઠવાઈ ગયું અને મંડપ સર્વિસ પણ આવી ગઈ હતી અને પાણી પણ આવી ગયું, એટલે બેરલ ભરવાનું કરી દીધું ચાલુ. લાઇટ ડેકોરેશનવાળા પણ ભાઈ આવી ગયા હતા, એટલે લાઇટો પણ ગોઠવી દીધી. ડીજે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયેલું. પછી આ રીતે અમે બેનર પણ માર્યું હતું. તો જો થઈ ગયું બધું કમ્પ્લીટ. તો અમારો એરિયો જુઓ, તો રાત્રે તો આમાં ફૂલ ટ્રાફિક થઈ જશે આજે. તો બધા ધીમે ધીમે આવવા માંડ્યા અમારું શરબત પીવા માટે અને ફૂલ ઠંડુ કરવા માંડ્યા. અમારા વિજયભાઈ અને બીજા ભાઈ, અમારા મેન હરતા કરતા સામે ઊભા છે, જોઈ શકો છો તમે.
મીઠું ને મધુરું શરબત પીતા જાઓ, શરબત પીતા જાઓ.
ચાલો સૌ ભાઈઓ, મીઠું ને મધુર શરબત. આજે મારા બધા ગુજરાતમાં કાંઈ હતું નહીં, એને બદલે ઉપરવાળાએ દીધું છોકરાઓને કે સૌ ભાઈઓ વાપરો આપીને, તો સૌ ભાઈઓને ટેકો છે જે રાજી ખુશીથી પૈસા વાપરે.
Part 2નો થોડોક અમે તમને નજારો બતાવી દઈએ, જોઈ લ્યો. અને પાર્ટ 2 જોવા પહોંચી જ જાજો. અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહીજો, લાઈક કરી દેજો. Bye bye.